આવતીકાલે મહાવીર ભગવાનનો જન્મદિવસને લઈ જામનગર જગત શેખર મહારાજની આગેવાનીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં મહાવીર ભગવાનનો બે હજાર છસો બાવીસમાં જન્મદિવસની ઉજવણી કરાશે. આ ઉપરાંત આવતીકાલે વહેલી સવારે છ વાગ્યે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં વસતા તમામ જૈન સમુદાયના લોકોને રથયાત્રામાં જોડાવા અપીલ કરવામાં આવી છે.
આ વિશ્વની અંદર લગભગ બસો દેશ, એની અંદર અલગ અલગ ધર્મો છે. આ બધા ધર્મ એના બધાના ધર્મ પિતામહ છે. ભારત દેશની અંદર પણ અનેક ધર્મ હોવા છતાં મહાવીર સ્વામી ભગવાન એમનો જન્મદિવસ આવતીકાલે છવ્વીસો ને બાવીસમો છે. જેમનો જન્મ છવ્વીસો ને બાવીસ વર્ષ પહેલાં થયો અને એમના સંતાનો એમનો જન્મદિવસ અત્યંત ધામધૂમથી ઉજવે છે, આવું લગભગ ક્યાંય જોવા નહીં મળતું. આટલી પ્રાચીન પરંપરા કે જે છવ્વીસો ને બાવીસ વર્ષ પહેલાં જેમનો જન્મ થયો હતો અને એના પછી છવ્વીસો વર્ષના વાણા વીતી ગયા, એના પછી પણ એના સંતાનો આટલી ધામધૂમથી રથયાત્રા કાઢે છે અને એનો જન્મદિવસ ઉજવે છે. જૈન શાસન એ જન્મદિવસને જૈન જન્મ કલ્યાણક કહે છે. એટલે આવતીકાલે ચૈત્ર સુદ તેરસ મહાવીર સ્વામી ભગવાનનું જન્મ કલ્યાણક છે. એ દિવસે સમસ્ત જામનગરના બધા જ સંઘો, સમસ્ત જામનગરના શ્વેતાંબર, મૂર્તિપૂજક, દેરાવાસી, સ્થાનકવાસી, આ બધા સંઘો ભેગા મળી અને એક જબરજસ્ત રથયાત્રાનું આયોજન કરેલું છે. એ રથયાત્રા ચાંદી બજાર, પાઠશાળા સંઘ અને ઓસવાલ જ્ઞાતિ એટલે કે વિસા શ્રીમાળી અને ઓસવાળ જ્ઞાતિ એ બંને ભેગા થઈ અને રથયાત્રા ચાંદી બજારથી શરૂ કરી મહાવીર સ્વામી ભગવાનનું મૂળ નાયકનું જે જિનાલય કે જે પેલેસમાં છે ત્યાં આગળ આ રથયાત્રા પૂરી થશે. આ રથયાત્રા દરમિયાન જામનગરના તમામ જેટલા પણ જૈનો છે એ સ્થાનકવાસી, દેરાવાસી બધાને જોડાવા માટે અમે ભલામણ કરીએ છીએ. એટલે બધા જ મોટી સંખ્યામાં જોડાય અને મોટી સંખ્યામાં આ રથયાત્રામાં પહેલેથી છેલ્લે સુધી હાજરી આપે તો એનાથી શાસન પ્રભાવનામાં તમે બધા નિમિત્ત બનશો એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે આ જામનગરનો આ રથયાત્રાનો વરઘોડો સમસ્ત સૌરાષ્ટ્રમાં અને સમસ્ત ગુજરાતમાં પહેલીવાર એક એવું આયોજન થઈ રહ્યું છે કે જેમાં બધા સંઘો જોડાઈ રહ્યા છે, તો બધા જ ઉલ્લાસથી જોડાય એવી અમારી અપેક્ષા છે. ઘણી બધી વિવિધતાઓ છે કે જે વિવિધતાઓ સામાન્ય વરઘોડામાં જોવા મળતી નથી, માટે આ વિવિધતાઓ પણ આકર્ષણનું કેન્દ્ર બનશે, એટલે ખાસ બધા જોડાય અને શાસન પ્રભાવના થાય એવી અમારી અપેક્ષા છે. કાલે સવારે સાડા છ વાગે ચાંદી બજારથી આ રથયાત્રા શરૂ થઈ અને બેડીગેટ વગેરેના માર્ગ પરથી પસાર થઈ અને પેલેસ સંઘ કે જ્યાં આગળ મહાવીર સ્વામી ભગવાનનું જિનાલય છે ત્યાં લગભગ સાડા આઠની આસપાસ, નવ વાગ્યાની આસપાસ આ રથયાત્રા પૂરી થશે. ત્યાં આગળ જેટલા પણ જૈનો પધારશે એ બધાને ભોજન એટલે કે સાધર્મિક ભક્તિ રાખેલી છે, એટલે એની અંદર પણ બધા લાભ લેશે. માટે ખાસ સમયસર બધા હાજર રહે.